ગુરુજી મારા આવે છે, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એના સવારના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા પહેરાઈ ગયો, ભાઈને પહેરાઈ ગયો. મામૈયા પીરની, પાછારામ બાપાની, દિવાળી બા માતની, ઉગમ ફોજની જય, જસુરામ સાહેબની જય, બોલો ભગવાન બાપાની જય, કરસનદાસ બાપાની જય, હરદેવદાસ બાપાની જય, ભરતરામ બાપાની જય, અમારા ગામના પ્રગટપીઠ ઠાકરસિંહ બાપાની જય, દ્વારકાધીશની જય. અમારે ધારેથી સંધુ દાદા પધાર્યા છે, એમની પણ દ્વારકાધીશની જય. મધુરામ સાહેબ પધાર્યા છે અમદાવાદથી, એમની પણ જય. અમારે ત્રીસ વર્ષ ત્યાં મનુ બાપુનો સંપર્ક થયો સંતોના સાનિધ્યમાં. આજ ત્રીસ પાંત્રીસ વર્ષ થયા કોઈ દી અમારે ખાટું મોડું નથી થયું અને એની કૃપા સંતો પર વરસી છે. પેલા એક બે સંતોની વરસી હતી, એટલે અઢળક સંતોની વરસી, એટલે એને આપણે તાલીઓથી વધાવો.
જસુરામ બાપા આપણે સોરડી જસુરામ સાહેબ કહેવાય કે સોરડી કોનો? જસુરામ બાપુનું. એ જસુરામ બાપુના દ્વારેથી વસંત બાપ પધાર્યા છે અને જસુરામ બાપુના દીકરા હરદેવદાસ બાપુ પધાર્યા છે, તો એમને આપણે સ્વાગત કરીએ, તાલીઓથી વધાવીએ. આટલી ઉંમરમાં જો એને સદગુરુ મળતા સદગુરુ મળતા એને રામ નામની માળા સિવાય કાંઈ કર્યું નથી. અને ઘેરે ઘેરે વધામણા ને પધરામણા આ નામના થાય છે. કયું નામ જપ્યું? કે ઘટમાં જે હાલે છે ને એનું નામ જપ્યું. ઈ નામ જપ્યું ને એમાં હું તમને કહું, આ નામ જેને જપ્યું છે ને એને કોઈ દિવસ ઘમંડ નથી આવ્યું, એને કોઈ દી હું તમને કહું ઉપાધિ નથી આવી. કેમ કે એ અંદરવાળાને પૂછીને બધું હાલે છે. અને આપણે હું તમને કહું બહારવાળાને પૂછીને હાલીએ છીએ ને તો એ કમિશન રાખે. અને આમાં તો બાપા અંદરથી અંદરથી અંતરથી આત્માને એમ કે કે આ ઉપાધિ થાય એવું કામ આ ઘેરે તું મોકલતો નહીં, બીજા ઘણા ઘર છે. હા, આજુબાજુમાં બીજા ઘણા ઘર છે, ઉપાધિ કરે એવા છે અને ઉપાધિ કરાવી એવા છે, એની સાયામાં તમે ન આવતા. એટલે કીધું છે કે કોટી જન્મના પુણ્યથી મળ્યો છે મનુષ્ય અવતાર, ભાવથી તમે પ્રભુને ન ભજ્યા તો લાખો વાર ધિકાર. આપણે સાઠ સિત્તેર એસી નેવું સો વરસ સો વરસ રહ્યા હોય, અહીંયા મોહનથાળના ઢેફલા દાવ્યા હોય અને પછી પાછા વાડીમાં બેસીને છોકરાને પાણીનું કઈ સારું લાગે બાપા? હે? અને એ પાછા વહેલા મોડું થયું હોય તો ધોણે કે ઓણ ભાદરવે મહિને છોકરો દેખાણો નથી. હતા તે એ તો ઓટલા ઉપર બાપાને પાણી ન મળતું હોય. હે? એમ આ આ સંતોએ એવી વાત કરી છે કે દડી પડી મેદાનમાં જીતે સો લઈ જાય, દડી પડી મેદાનમાં જીતે સો લઈ જાય. આમાં જેવા તેવાનું કામ નથી. જે મેદાન મારી જાય ને એ રાજ ભોગવી જાય એવું છે. એટલે આત્મા આપણો રાજા છે. આ સંતોએ એવું કીધું છે કે તમારો આત્મા રાજા છે અને એ રાજાને તમે જીતી લો ને તો તમારા વધામણા પધરામણા જ્યાં જાઓ ને થાય. અમારી.